હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે? નાસ્તો લાવ્યા છે, શું લાવ્યા એ તમે?
એક દાબેલી છે અને એક શું કે વડાપાવ છે. હાલો મિત્રો, જે કોઈને ખાવું હોય એને.
એવું છે.
અને પહેલા તો જય માતાજી.
આમાં નવી ગાડી ઉપર અમે છે. નાસ્તો તું લાવી હે તો નાસ્તો કરવાનો છે. તારે શું ખાન છે, દાબેલી કે પકોડું? એમ નહીં, પકોડું ખાન છે કે દાબેલી? કપ્પલ ઘડિયાળ લાવ્યા છે એવી, તો કેવી ઘડિયાળ છે એ તમે બધાએ કમેન્ટ કરજો. જો આ મારી છે, જો સકાઈ દીધો એને તો નાસ્તો કરવાનો વાટી ન વેતા જતો ન વેતા.
અહીંયા આવી જઈ.
પપ્પા આમ જો નાસ્તો કરવા માંડ્યા.
હાલો હાલો, કોને ખાવાનું છે? આપણે તો ઉતાવળ થઈ જશે ખાવાની, મસ્તીનું થયું ભાઈ.
જો નાસ્તો કરી લો, નકર આ કાંઈ છે ને વધવા દેશે નહીં અમારે હાટુ. હું વિડીયો બનાવવા રેસ તા તો બધું પૂરું કરી નાખશે હો.
ખાવા મણી છે, શું ખાશો? જો જો થાળીમાં બે પકોડા બધા ખાલી ખાઈ જ જાય એ.
તમે ખાઈ જા કે તો નવ્યા?
હા, એને ખાધું જો. અને તે પોખડ
તમે તમે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું ફરી એક વખત સ્વાગત છે. અને જો અત્યારે મેં અમારો નાનો અમથો વિડીયો બનાવીશું, કાંઈ બહુ મોટો તો વિડીયો બનાવીશ નહીં. તો જો અત્યારે હું તૈયાર થઈ ગઈ છું, કારણ કે અત્યારે મારા ફરમાઈશના વિડીયો બનાવવાના છે, તો તૈયાર થઈ ગઈ છું. અને જો વિજયની નાસ્તો લઈને આવ્યા છે, નવ્યાની જો અમારા નવ્યા બેન ગાડી ઉપર છે. જો તું નાસ્તો લઈને ગઈ? હે, નાસ્તો લેવા ગઈ હતી તું? જો વિજય નાસ્તો લેવા છે. શું લેવા એ તમે?
એક દાબેલી છે અને એક શું કે વડાપાવ છે. હાલો મિત્રો, જે કોઈને ખાવું હોય એને.
એવું છે,
અને પહેલા તો જય માતાજી. મેં તો પેલા નાસ્તો બતાવી દીધો એવું છે. તો બધાને જય માતાજી.
એવું છે,
અને જો નાસ્તો કરવા હાટું છે ને જો સમોસા છે, ઓલા સમોસાની પકોડા છે અને દાબેલી છે અને વડાપાવ છે. બધું ટેસ્ટ કરવા લાવ્યા છે, કેવું આવે એમ.
એવું છે. હમ
તો તમારે પણ ખાવું હોય તો પગી જાય.
જો અમાર નવ્યા ગાડી ઉપર અમે છે. નાસ્તો તું લાવી હે તો નાસ્તો કરવાનો છે. તારે શું ખાન છે, દાબેલી કે પકોડું? એમ નહીં, પકોડું ખાન છે કે દાબેલી? પકોડું. અમાર નવ્યા બેનને જો પકોડું ખાવાનું છે. અને જો મારે હાટું લાવ્યા કે પાછા?
નહીં નહીં, તારે હાટ ના લે.
એવું છે, તો મારે હાટું નથી લાવી. જો બાપ દીકરીનું બેન જ કરીને લાવ્યા. અને જો અમે આજે ઘડિયાળ લાવ્યા છે, એ ખોલો તો ખરી આ ઘડિયાળ લે તો. જો અમે
એ લ્યો, જો હજી એક આવી છે. કેમ કે ખોલ ખોલ ખોલ.
કપ્પલ ઘડિયાળ લાવ્યા છે, તો કેવી ઘડિયાળ છે એ તમે બધાએ કમેન્ટ કરજો. જો આ મારી છે, આ વિજયની છે ઘડિયાળ.
હે, એવું છે.
હા
લો ભાઈ, કપ્પલ ઘડિયાળ લાવ્યા છે, કપ્પલ. આજે એક નવી ખરીદી કરી છે, નવી.
હા, તો હાલો હું ઘડિયાળ પહેરીને પછી તમને બધાને બતાવું કેવી લાગે છે ઘડિયાળ. ઈ
લે,
હાલો મિત્રો, તો મેં છે ને જો ઘડિયાળ પહેરી લીધી છે, કેવી ઘડિયાળ લાગે એ તમે બધા કમેન્ટમાં કહેજો. આમાં હરખું કાંઈ દેખાતું નથી. હા, હવે હરખું આવ્યું જો. હા જો આ ઘડિયાળ નવિયાની છે, તારી છે ઈ? હા જો, અને અહીંયા જો સકાઈ દીધું હોય એને તો નાસ્તો કરવાનો વાટી ન વેતા. જો તો નવ્યા તા પપ્પા આમ જો નાસ્તો કરવા મળ્યા.
હાલો હાલો, કોને ખાવાનું છે? આપણે તો ઉતાવળ થઈ જશે ખાવાની, મસ્તીનું છે ભાઈ.
જો લે, જો નવ્યા તાર પપ્પાને કે અમારે હાટું તો રાખો એમ તો કે.
એક નંબર હો. ખાવાનું છે તારે? બે લે બે લે લે લે, શું ખાવું તારે?
હા તો પછી
હાલે.
હમ હાલો મિત્રો, તો છે ને જો હવે હું નાસ્તો કરી લઉં, નકર આ કાંઈ છે ને વધવા દેશે નહીં અમારે હાટું. હું વિડીયો બનાવવા રહીશ તા તો બધું પૂરું કરી નાખશે હો. નવ્યા હાલ નાસ્તો કરી લે ફટાફટ, આપણે ઘડિયાળ મૂકી દે.
હમ આમ આમ
તાર પપ્પા નગર કાંઈ નહીં વધવા દે.
લે લે
લે લે લે, એ નથી ખાવું જો નહીં.
લે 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 લે, આ ખાવું પકોડું.
લે ઈ તો લઈ લીધું હે. હમ હારું હાલો, તો આગળ બ્લોકમાં બિના રહેજો.
જો ખાવા મળી છે, શું ખાશો? જો જો થાળીમાં બે પકોડા બધા ખાલી ખાઈ જ જાય એ મા દીકરી બે. તે શું ખાધું?
તમે ખાઈ જા કે તો નવ્યા?
હા એને ખાધું જો. અને તે પોખડ મેં ક્યાં ખાધું જ ને.
તમે તમે
તો જો મિત્રો, એને છે ને નાસ્તો કરી નહીં, મેં કરી લીધો છે, એ કરે છે હજી એવું છે. આપણે તો ઉતાવળ રાખી ખાવામાં, કાંઈ ઘા ફટોફટ પૂરું થવું જોઈએ, બીજું કાંઈ નહીં. અહીં વધવું જ ન જોઈએ, કાંઈ વધવું જ વધે ન વધે કાંઈ નહીં, આપણે ખાઈ લેવાનું.
વાહ, બધું વધે નગર કાંઈ નહીં, કેમ તો કે.
હા તોય હજી કેટલું બધું પીડ્યું છે
હાલો મિત્રો, બધા પકોડા ખાવા મસ્તીના છે.
એવું છે.
દાબેલી ને વડાપાવ મેં નથી ખાધું, તો આ ખાઈ જાય.
લે લે, વાહ વાહ વાહ.
વાહ વાહ નહીં, તમે એકલા એકલા ખાઈ જાઓ.
હવે વિડીયોમાં આવી ગયું છે તો તારે હું દેખાડીશ.
હા દેખાડજો તમે તારે.
તો બધા મિત્રો હું વિડીયોમાં દેખાડીશ વડાપાવને દાબેલી હતું કે નહીં ડીશમાં, એ
એ તો તમે ખાઈ ગયા હતું જ તે ડીશમાં, પણ તમે ખાઈ ગયા.
એવું છે.
હા
તો સારું, વિડીયોમાં રહેજો. હવે પછી હું બ્લોકમાં બોલાય એ આપણને કાંઈ નક્કી નથી એવું છે, તો વિડીયોમાં રહેજો, એ કંઈક નવું લાવશે ખરી એવું.
હાલો મિત્રો, હવે છે ને જો આપણે નાસ્તો કરી લીધો છે અને જો વિજય છે ને જો કામ તે લાવ્યા છે. અને નવ્યા શું કેશ તું? હે નવ્યા, તારે કાંઈ બોલવું છે? શું છે એને શું કહેવાય? ફુગા કરવાનું, ફુગા કરવાનું. કર તો કર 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 થાય કે ફુગા પૂરું કરી નાખ્યું બધું તો? હે હા કર તો હવે ફૂગ માર. જો જો લો ફૂટી ગયો થયા હો, જો જો લે.
એ એ લો નો જો. હાલો મિત્રો, તો જો વિજય કામ લઈને આવી ગયા છે ને હવે આપણે બેસી જઈશું કામે. તો હવે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.